નમસ્કાર, હું ઈશા ચૌહાણ તમારું સ્વાગત કરું છું સંઘર્ષ ન્યૂઝમાં. જનતાની હિતની ખબર જોતા રહો સંઘર્ષ ન્યૂઝ ઉપર.
આજે છવ્વીસ તારીખ સાંજ સુધી, છવ્વીસ તારીખને રાત્રિ, સત્યાવીસ તારીખે રાત અને અઠ્યાવીસ તારીખ સવાર સુધી, એટલે કહી શકાય કે આવનારી છત્રીસ થી ચાલીસ કલાકની અંદર રાજ્યની અંદર એક પ્રકારે મેઘતાંડવ થવાનું છે. અનેક વિસ્તારોની અંદર પંદર ઇંચ કરતા પણ વધારે વરસાદ પડી જશે અને અમુક વિસ્તારોની અંદર વરસાદ છે આપણી કલ્પના બહારના પણ પડી શકે છે. એટલે આપણે સાવધાન રહેવાનું છે, સાવચેત રહેવાનું છે. હું તો સરકારને, સરકારી તંત્રને પણ અપીલ કરી રહ્યો છું કે એનડીઆરએફની ટીમ હવે તૈયાર રાખજો. આવનારા છત્રીસ કલાક બહુ ખૂબ ડેન્જર છે, જેની અંદર ખાસ કરીને જોવા જઈએ તો ahmedabad, Anand, Nadiad, Surendranagar, Morbi, Bhavnagar, Botad, Rajkot, Junagadh, Gir Somnath, Porbandar, Dwarka, Jamnagar અને કચ્છના દરિયાઈ કાંઠાના ભાગો, આટલા જે જિલ્લાઓના મેં આપને નામ જણાવ્યા છે, આ તમામ જિલ્લા છે આવનારી છત્રીસ થી ચાલીસ કલાક માટે ડેન્જર ઝોનમાં ગણી શકાય. આ સુપર રેડ એલર્ટ આને આપી શકાય.
સંઘર્ષ ન્યૂઝ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો.